Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. બ્રાન્ડ વોગેએ અમદાવાદમાં પ્રથમ સ્ટોર લોન્ચ કર્યો. પ્રીમિયર ફેશન રિટેલર બ્રાન્ડ વોગે અમદાવાદમાં તેનો પ્રથમ સ્ટોર લોન્ચ કર્યો છે, જેમાં ગાર્મેન્ટ્સ અને ફૂટવેરમાં નેશનલ અને ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સનું વિસ્તૃત કલેક્શન ઓફર કરે છે. સનાથલ ક્રોસ રોડ નજીક રોયલ કોમ્પ્લેક્સમાં આવેલા આ સ્ટોરે બુધવારે તેના દરવાજા ખોલ્યા હતા. 10,000 ચોરસ ફૂટનો આ સ્ટોર ફેશનના શોખીનોને ઝારા, એડિડાસ, એચઆરએક્સ, પુમા, નાઇકી અને અન્ય ઘણી જાણીતી બ્રાન્ડ્સની નવીનતમ ડિઝાઇન અને કલેક્શનમાંથી વિવિધ પ્રકારના ગાર્મેન્ટ્સ અને ફૂટવેર શોધવાની તક પૂરી પાડે છે, જે સુનિશ્ચિત કરે છે કે દરેક માટે કંઈક ને કંઈક છે. ગ્રાહકો હાઈ ક્વોલિટીવાળા ગાર્મેન્ટ્સ અને ફૂટવેર પર 80% સુધીનું વિશિષ્ટ ડિસ્કાઉન્ટ માણી શકે છે, જે ટ્રેન્ડી ફેશનને અફોર્ડેબલ અને સુલભ બનાવે છે. સ્ટોર લોન્ચ પ્રસંગે બ્રાન્ડ વોગના ડાયરેક્ટર યશ મહેતાએ જણાવ્યું હતું કે, અમે બ્રાન્ડ વોગને અમદાવાદ લાવવા માટે ઉત્સાહિત છીએ, જ્યાં અમે ગ્રાહકોને અજેય કિંમતો સાથે એક અનોખો શોપિંગ અનુભવ આપીશું. અમારું સ્ટોર પુરુષો, સ્ત્રીઓ અને બાળકો માટે વિવિધ પ્રકારની ફેશન પ્રદાન કરે છે, જેમાં વિન્ટરવેર અને શૂઝનો સમાવેશ થાય છે, જે તમામ ઈ કોમર્સ પ્લેટફોર્મ કરતાં પણ વધુ સારી કિંમતે છે. અમે અમદાવાદના લોકોને અમારી સાથે આ નવી શરૂઆતની ઉજવણી કરવા આમંત્રણ આપીએ છીએ. બ્રાન્ડ વોગના અમદાવાદ સ્ટોરમાં ટ્રેન્ડી કેઝ્યુઅલ વેર માંડીને ફોર્મલ પોશાક અને સિઝનલ કલેક્શન સુધીની તમામ બાબતોનો સમાવેશ થાય છે, જે તેને ફેશનની તમામ જરૂરિયાતો માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન બનાવે છે. બ્રાન્ડ વોગનું ભવ્ય ઉદ્ઘાટન એક જ છત નીચે ઘણી બધી ફેશન અને વૈવિધ્ય સાથે શોપિંગ અનુભવનું વચન આપે છે. સ્પેશિયલ લોન્ચ ડિસ્કાઉન્ટ ઉપરાંત ગ્રાહકો ઓપનિંગ પીરિયડ દરમિયાન એક્સક્લુઝિવ પ્રમોશન અને ડીલ્સનો લાભ લઈ શકે છે. બ્રાન્ડ વોગ ફેશન પ્રેમીઓને સ્ટોરની મુલાકાત લેવા અને સ્પેશિયલ ઓપનિંગ ડીલ્સનો સૌથી વધુ લાભ લેવા માટે આમંત્રણ આપે છે.
યશ મહેતા મારું નામ છે અને સનાથલ ચાર રસ્તા બાજુ અમે લોકો બ્રાન્ડ વોગ કરીને આપણે ફેમિલી ગાર્મેન્ટ શોરૂમ લઈને આવ્યા છીએ, જેમાં કિડ્સ, મેલ, ફિમેલના બધા જ ethnic wear, jeans, T shirt, trousers, બધી જ વેરાયટી અમારે ત્યાં છે અને બધી બધી જ બ્રાન્ડેડ વેરાયટી છે. ઓલમોસ્ટ 80% જેવો ડિસ્કાઉન્ટ પણ છે હરેક પ્રોડક્ટ ઉપર. અડીડાસ, સ્કેચર્સ, રીબોક, નાઇકી, ડોકર્સ, એવેટોસ શૂઝ છે અમારી પાસે. શર્ટ્સ કે ટી શર્ટ્સમાં પેપે જીન્સ, જેક એન્ડ જોન્સ, US પોલો, આ બધી જ પ્રકારની સારી વેરાયટીઓ અમે રાખી રહ્યા છીએ અમારા સ્ટોર ઉપર અને હું તો બધાને ખાસ વિનંતી કરીશ કે અમારા સ્ટોર પર વિઝિટ કરો.
સર, શોરૂમની સાઇઝ શું છે અને શોરૂમમાં કેવા પ્રકારના તમને કપડાં મળી રહેશે?
10,000 સ્ક્વેર ફીટ શોરૂમની સાઇઝ છે. ત્રણ માળમાં આખું અમે ડિવાઈડ કર્યું છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર મેન્સ વેર, ફર્સ્ટ ફ્લોર ઉપર શૂઝ અને મેન્સ વેર અને સેકન્ડ ફ્લોર ઉપર કિડ્સ અને ફિમેલ વેર્સ છે.
ખાસ કરીને પ્રાઇસ શું છે અને શું પેકેજીસ હશે?
હું તમને અંદાજો આપું તો 8થી 9 હજાર રૂપિયાનું ઝારાનું જે આવે છે ટોપ, બરાબર, એ અમારા ત્યાં 2300, 2400 આસપાસમાં તમને આરામથી મળી જશે. આ રીતની પ્રાઇસ રેન્જ હોય છે.
આપણે બહાર ખરીદે કે અહીંયા ખરીદે એમાં શું ડિફરન્સ હોય છે? લોકો કેમ તમારી પાસે ખરીદવા આવે?
ફૂલ રેન્જ તમને અહીંયા મળે છે, મિક્સ બ્રાન્ડ મળે છે. તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ એક સિંગલ બ્રાન્ડ સ્ટોરમાં જાઓ તો તમને એટલી મોટી રેન્જ નહીં મળે. અમારે ત્યાં અત્યારે હાલમાં 25,000થી વધારે ગાર્મેન્ટ અને શૂઝ ડિસ્પ્લેમાં છે.
અમદાવાદમાં ક્યાં ક્યાં આઉટલેટ્સ ખોલવાના છે? બીજી સિટીઝમાં ખોલવાનું છે?
અત્યારે આ એક આપણો સ્ટાર્ટ ફર્સ્ટ આઉટલેટ છે અમારું. હજી અમે લોકો પ્લાન કરી રહ્યા છીએ નરોડા, નિકોલ આસપાસ કરવાનું, સુરત, રાજકોટ પણ પ્લાન કરી રહ્યા છીએ.
તમારો સેલ્સ ટાર્ગેટ શું હશે?
અમારો સેલ્સ ટાર્ગેટ આખા આખા મહિનાનો ટેન્ટેટિવ 70 લાખથી 1 કરોડની વચ્ચેનો રાખ્યો છે અત્યારે.